નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના આજના નવા બ્લોગમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે અમે લોકો અમરેલીથી 36 કિલોમીટર દૂર એવા જે શાખપુર ખોડિયારમાંનું મંદિર છે ત્યાં પહોંચી ગયા છે. અને આ મંદિરે આવવા માટે તમારે દામનગરથી પણ આવી શકો છો અને લીલિયાથી પણ આવી શકો છો. અમે અત્યારે લીલિયાવાળો રસ્તો પસંદ કર્યો છે. ત્યાંથી આવવા માટે તમારે ખારા કલ્યાણપુર થઈ અને અહીંયા આવી શકો છો. જે શાખપુર ગામ છે ત્યાં શાખપુર ગામથી આ સાઈડ જાઓ એટલે તમારે જે ગારિયાધાર એકદમ નજીક થાય અહીંયાથી. અને આ અમરેલી જિલ્લાના છેવાડાનું ગામ છે અને આ મંદિર ખૂબ જ સુપ્રસિદ્ધ મંદિર, 700 વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરની ઘણી વાતો અમે સાંભળી હતી અને ઘણા બધા મેસેજ આવ્યા હતા કે આ મંદિરનો એક બ્લોગ બનવો જોઈએ. તો આજે અમે આવી ગયા છીએ આ બ્લોગ બનાવવા. તો અમારી સાથે જોડાયેલો રહો. મંદિરનો ઇતિહાસ અને મંદિરમાં કેટલી સીડીઓ છે, કારણ કે મંદિર ડુંગરા ઉપર છે. મૌલિકભાઈ બતાવો, જો મંદિર ડુંગરા ઉપર છે તો કેટલી સીડીઓ ચડવાની છે. અને જો અહીંયા અમે આવ્યા, એક વસ્તુ તો તમને કહી દઉં પહેલાં તો કે રસ્તો બહુ ખરાબ છે. જે લીલિયાવાળા રસ્તે અમે આવ્યા એ રસ્તો બહુ ખરાબ છે. તો તમારે સૌપ્રથમ તો દામનગરવાળો રસ્તો પસંદ કરવો, કારણ કે એ રસ્તો તમને વધારે અનુકૂળ રહેશે. લીલિયાવાળા રસ્તેથી બહુ ખાડા અને માનો કે તમે આવો તો હેરાન થઈ થઈને અહીંયા પહોંચશો. પણ આ જે દામનગરવાળો રસ્તો છે ત્યાંથી તમે જલ્દી પહોંચી શકશો. તો અત્યારે અમે તમને જે આ ખોડિયારમાંનું મંદિર છે એના પ્રવેશ દ્વારની એક્ઝેક્ટ સામે અમે ઊભા છીએ. હવે ધીમે ધીમે અમે અંદર જશું અને મંદિરનું બધું બતાવશું, ઇતિહાસ જણાવશું કે મંદિરની અંદર શું શું જોવાલાયક છે, કઈ રીતે આવવું. તો ચાલો અમારી જોડે. તો અત્યારે મંદિરના ગેટની અંદર અમે પ્રવેશી ચૂક્યા છીએ અને અહીંયા તમને જે સામે તમે જોઈ શકો છો જે ખોડિયાર માતાજીના ધર્મશાળા છે અને અહીંયા તમારે જે વસ્તુ લેવી હોય તો બધી વસ્તુ અહીંયા મળી શકશે. અહીંયા તમે દુકાનો પણ જોઈ શકો છો ખાવા પીવાની, શ્રીફળ, અગરબત્તી એવું પણ અહીંયા તમને મળી જાય છે.
શ્રીફળ આપો.
અહીંયા તમને જે વિશ્રામ છે, ગૃહ છે અને અહીંયાથી સીડી ચડવાની છે. તો સીડી ચડતા ચડતા ઉપર ચડવાનું છે. મૌલિકભાઈ ચડવા માંડ્યા છે અને સામે તમને મંદિર દેખાઈ રહ્યું છે.
શાખપુર ખોડિયારમાંનું મંદિર ખૂબ જ સુંદર મજાનું છે અને અહીં તમે અંદરથી એન્ટર થાવ એટલે પગથિયા ચડવાના છે. પગથિયામાં ઉપર તમે શેડ જોઈ શકો છો. અત્યારે ઉનાળાનો ટાઈમ છે એટલે એના માટે ઉપર શેડ છે, તડકો ન લાગે, ચોમાસામાં વરસાદ તમારી ઉપર ન પડે ને તમે ભીંજાઈ ન જાવ એના માટે આ શેડ બનાવેલો છે. ખૂબ જ સુંદર મજાનું આ મંદિર છે. હજી અમે લોકો ઉપર ચડી રહ્યા છીએ, તો અમારી જોડે બન્યા રહેજો. વચ્ચે અંદર અંદર મંદિર આવતા રહેશે કે અમે તમને બતાવશું કે કોનું છે, શું છે.
ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. અહીંયા તમારે એકવાર તો આવવું જ જોઈએ. થોડાક થોડાક ઉપર ચડતા જાઓ એટલે તમને આજુબાજુના ગામડા દેખાતા જશે અને આ જગ્યાએ ખૂબ જ સારો પવન આવે છે. અત્યારે ઉનાળો છે એટલે વધારે તડકો અને લૂ લાગે છે, પણ મંદિરે એકવાર તો આવવા જેવી જગ્યા છે.
સામે તમે શાખપુર ગામ જોઈ શકો છો. અત્યારે અમે થોડીક સીડીઓ ચડી ગયા છીએ, થોડીક ચડવાની બાકી છે.
અંદાજે આ મંદિરમાં 600થી 800 વચ્ચે પગથિયા છે. અમે લોકો ગણ્યા નથી, પણ અમને એવું લાગે છે કે એટલા પગથિયા છે. અને સારી એવી જગ્યા છે. નીચે તમે ધર્મશાળા પણ છે કે ગમે એ લોકો આવે તો રાત રોકાઈ શકે. પછી ગૌશાળા પણ છે કે જ્યાં ગાયોની સારવાર ને એવું બધું થતું હોય છે. અને અહીંયા કેમેરાની સુવિધા છે, એટલે તમે અહીંયા આવો તો તમે કેમેરાથી સુરક્ષિત રહો એના માટે કેમેરા બધા ફિટ કર્યા છે. તો હવે અમે લોકો ઉપર જઈએ છીએ, અમારી જોડે બન્યા રહેજો. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અને આ વિસ્તાર તમે ક્રાકસનું નામ તો સાંભળ્યું છે, એ બાજુનો છે. એટલે અહીંયા વન્યજીવોનો ત્રાસ રહેતો હોય છે. તો તમારે આ બાજુ આવો તો તમારે શાંતિથી આવવું, કેમ કે રાતના સમયમાં આ બાજુ વન્યજીવોને સંચારવા નહીં અને આપણા ફોરેસ્ટર ખાતાને સંસાર આપવો.
જોઈ શકો છો, થોડી સીડીઓ ચડે તમને બેસવા માટે આરામદાયક બાકડા પણ મૂકવામાં આવેલા છે. એક વસ્તુ અમે અહીંયા આવ્યા થોડીક ખરાબ લાગી, કારણ કે આ એક આપણું ફરવાલાયક સ્થળ સાથે એક આપણું મંદિર, એક આપણું મંદિર છે, કારણ કે તો એને છે ને ગંદકી બહુ ફેલાવી છે લોકોએ. જોઈ શકો છો તમે ઠેર ઠેર કચરા અને આ જે જંગલ છે એનો પણ નાશ થઈ રહ્યો છે. તો થોડુંક એના વિશે પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. બાકી મંદિર ખૂબ જ સુંદર મજાનું છે. અમે તમને હમણાં દર્શન કરાવીએ તો અમારી સાથે બન્યા રહેજો. ઉપર તમને ઠંડા પાણીની સુવિધા પણ છે. અહીંયા શ્રીફળ વધારવા માટેની સુવિધાઓ પણ છે. બેસવા માટે નાના છોકરા માટે પણ જગ્યા છે, ખૂબ સુંદર મજાની. જોઈ શકો છો ઉપરથી તમે સંપૂર્ણ નજારો. હવે અમે મંદિરના જે અંદર પહોંચી ગયા છે. આ મૌલિકભાઈ છે.
હવે દર્શન કરાવશું તમને અંદર.
હવે મંદિર તરફ જઈ રહ્યા છે. આ મંદિર છે. આ મંદિર છે અને આ જે માતાજી છે તેમના દર્શન તમે કરો. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. અહીંયા ગણપતિ મહારાજ છે, જોઈ શકો છો. અત્યંત સારી સુવિધા સાથેનું મંદિર છે. પાછળ તમે જંગલ જોઈ શકો છો મંદિરની એક્ઝેક્ટ પાછળ. આ માતાજીનું મંદિર, વરુણદેવ.
કુબેર દેવ અને ફરીથી આ મંદિર. અહીંયા ભોલેનાથ અને અન્નપૂર્ણા દેવી, અહીંયા મહાકાળી માતાજી, કાળભૈરવ દાદા, બટુક ભૈરવ દાદા. અહીંયા તમને મહાદેવના પણ દર્શન થઈ જશે. સુંદર મજાની શિવલિંગ છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. એકવાર તમારે અહીંયા આવવું જોઈએ. આ મૌલિકભાઈ. તો અમે તમને આ શાખપુર જે ખોડિયાર માતાજીનું મંદિર છે તેમના દર્શન કરાવ્યા. આ મંદિર ખૂબ જ સુંદર મજાનું છે અને ઉપર તમે આવો એટલે ઠંડા પાણીની અને ચાની પણ સુવિધા ખૂબ જ સુંદર છે અને અંદરનું મેનેજમેન્ટ પણ ખૂબ જ સારું છે. મંદિર ખૂબ જ અંદર ચોખ્ખું છે. સામે તમે ગારિયાધાર જોઈ શકો છો અને આ તરફ તમે દામનગર જોઈ શકો છો. આ એક બોર્ડર પરનું ગામ છે શાખપુર અને ત્યાં અમરેલી જિલ્લાનું જે માનો કે લાસ્ટ જે ગામ હોય એમાંથી આ આવે છે. અને ઉપર તમે માતાજીના દર્શન કર્યા, ખૂબ આનંદ અનુભવ્યો છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. જો તમે રવિવારે કે આડા દિવસે તમે ફરવા જવાનો પ્લાન બનાવતા હો તો અહીંયા જરૂર આવો. અને આ અહીંયા તમને આવીને જો ખૂબ જ મજા આવશે, કારણ કે ઉપર ડુંગરા ઉપર પર્વત ઉપર બેસવાની પણ ખૂબ મજા આવે છે અને વાતાવરણ પણ ખૂબ જ સારું છે. તો એકવાર જરૂરથી આ મંદિરે આવજો અને અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને તમે આવો નવો પ્રેમ આપતા રહેજો અને આમ જ સપોર્ટ કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ્સ કરજો અને આવી રીતે આગળ વધારતા રહેજો.